નમસ્કાર દોસ્તો, દસમી ડિસેમ્બર એટલે માનવ અધિકાર દિવસ. હવે માનવ અધિકાર શું છે, એના માટેના શું શું કાયદાઓ છે અને એનો કઈ રીતે લાભ લેવાય, આવો વકીલ સાહેબને પૂછીએ.
સૌપ્રથમ પહેલાં તો માનવ અધિકારો એ ભારતના બંધારણના ભાગ ત્રણની અંદર છ પ્રકારના માનવ અધિકાર આપવામાં આવેલા છે. સૌપ્રથમ પહેલો અધિકાર છે કે સમાનતાનો અધિકાર. સમાનતાનો અધિકાર એટલે ધર્મ, જાતિ, જન્મસ્થળ વગેરે. આ જે અધિકાર આપણને આપવામાં આવ્યો છે સમાનતાનો, એટલે ભારતના પ્રત્યેક વ્યક્તિને સમાનતાનો અધિકાર આપવામાં આવ્યો છે. બીજો આપણો અધિકાર છે મિત્રો કે સ્વતંત્રતાનો અધિકાર. ભારતના પ્રત્યેક વ્યક્તિને સ્વતંત્રતાનો અધિકાર પણ આપવામાં આવ્યો છે. સ્વતંત્રતા એટલે વાણી, વર્તન વગેરે વગેરે. આ અધિકારના માધ્યમના આધારે આપણે પોતે સ્વતંત્ર રીતે જીવવા જીવવાનો પણ અધિકાર આપણા દેશની અંદર આપવામાં આવેલો છે. કલમ ઓગણીસથી બાવીસ સુધી બંધારણીય કલમની અંદર આ દર્શાવવામાં આવેલું છે કે દરેક વ્યક્તિને સ્વતંત્રપણે નિર્ણય લેવાનો હક અને અધિકાર પણ આપેલ છે. ત્રીજો છે શોષણ સામેનો અધિકાર. આ જે છે એ કલમ ત્રેવીસથી ચોવીસ સુધીનો છે, જેમાં તમે કોઈ પણ પ્રકારની વ્યક્તિ પર બળજબરી ન કરી શકો, તમે કોઈ ખરાબ કૃત્ય પણ ન કરી શકો, કોઈ ચૌદ વર્ષની નાની વ્યક્તિઓને તમે કામે પણ ના લગાડી શકો. એટલે કહેવાનો મિનિંગ છે કે શોષણ ભરેલું કાર્ય તમે કોઈ પણ વ્યક્તિને, ભારતના કોઈ પણ પ્રકારના વ્યક્તિને તમે કરી શકો નહીં. મિત્રો, ચોથો છે ધાર્મિકતાનો અધિકાર. ધાર્મિકતાનો અધિકાર એ પચીસ અને કલમ અઠ્યાવીસ અનુસાર આપણને કહેવામાં આવ્યું છે કે ધર્મ ધર્મ તમારે જે પણ પાળવો હોય એ પણ તમે પાળી શકો છો અને તમારા ધર્મની ઉપર તમને કોઈ પણ પ્રકારની બળજબરી કોઈ કરી શકે નહીં. ધર્મ ધર્મના આધારે તમે કોઈ પણ પ્રકારની વ્યક્તિને આપણે બહાર પાડી શકીએ નહીં. ધર્મ બદલવો હોય, ના બદલવો હોય, એ પણ આપણી જવાબદારી છે મિત્રો. ભારતના પ્રત્યેક વ્યક્તિને સાંસ્કૃતિક અને શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો છે. વર્ષ બે હજાર નવની અંદર રાઇટ ટુ એજ્યુકેશન, જે આજે ભારતના સંવિધાનની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આજે દરેક વ્યક્તિને શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો છે, જે કલમ ઓગણત્રીસ અને ત્રીસ અનુસાર વ્યક્ત કરેલું છે. દરેક વ્યક્તિને શિક્ષણનો અધિકાર આપવાનો આપણા સંવિધાને આ એક પ્રકારનો આપણો માનવ અધિકાર છે. છઠ્ઠું છે બંધારણીય ઉપાયનો અધિકાર, જે કલમ બત્રીસની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહેલું કે આત્મ અને આ હૃદય સાથે આ કલમ સંકળાયેલી છે. તો કહેવાનો મતલબ એક જ વસ્તુ છે મિત્રો, કે બંધારણીય કલમ અનુસાર માનવ અધિકારોને સાથે આપણે સંકળાયેલા છે. માનવીય અધિકારો આપણા આ છ એ બંધારણની કલમ ત્રણ અનુસાર આ ભાગ આપણે છ પ્રકારના પાડવામાં આવેલા છે અને આ ખૂબ જ મહત્વના છે. ભારતના પ્રત્યેક વ્યક્તિઓને આપણે તમે ધોરણ એકથી માંડીને દસમા ધોરણ શું બારમા ધોરણની પુસ્તકની અંદર પણ કલમ એકાવન કની અંદર લખ્યું છે કે દરેક વિદ્યાર્થીને મૂળભૂત ફરજો આપવામાં આવી છે, હક અને ફરજો આપવામાં આવી છે. તો કહેવાનો મતલબ એક જ વસ્તુ છે મિત્રો, કે આપણે કોઈ પણ પ્રકારનો હક અને અધિકાર મેળવવો હોય તો આપણા ભારતના પ્રત્યેક વ્યક્તિની ફરજ છે કે એને હક અને અધિકાર મેળવવો હોય તો ફરજ અદા કરવી પડે છે. ભારતના પ્રત્યેક વ્યક્તિઓ આજે માનવ અધિકારો તો આપણને ખૂબ મહત્વના છે જ, પરંતુ એ અધિકારોનો દુરુપયોગ પણ આપણા દેશમાં થઈ રહ્યો છે. જેમ કે ઘણા બધા એવા ઉદાહરણો છે કે માનવીનો અધિકાર છે પરંતુ એનો ઉપયોગ દૂર થઈ રહ્યો છે. આજે સરકારે જે નિયમો બનાવ્યા છે એનું પાલન કરવું એ આપણો એક નૈતિક ફરજ છે, પણ છતાંય મારા ભારતના ઘણા બધા ભણેલા ગણેલા વ્યક્તિઓ પણ આ એનું પાલન કરતા નથી, જે ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય.
આજે કોઈ પણ પ્રકારના નિયમો ઘડી રહ્યા છીએ તો એ માત્ર કાગળની કાર્યવાહી ના થવી જોઈએ, એનું અનુકરણ પણ થવું જોઈએ, અનુસરવું જરૂરી છે. આપણા ભારતના પ્રત્યેક નાગરિકોની ફરજ છે, જેમ અધિકારો આપણે લેવા માગીએ છીએ તો આપણે ફરજ પણ અદા કરવી જોઈએ. તો મારું તો એટલું જ કહેવું છે કે આ જે માનવ અધિકાર દિવસ નિમિત્તે આ જે વ્યક્તિઓ જે આપણા અધિકારો તો છે જ, પણ એ અધિકારનો દુરુપયોગ કરે છે એ ખરેખર તદ્દન ખોટી બાબત કહેવાય.
હવે આ માનવ અધિકારના નામે શું દુરુપયોગ થાય છે એને સૌથી વધુ જો કોઈ શોધી કાઢ્યું હોય તો ભારતીય જનતા પાર્ટી અને સંઘના કાર્યકરો. કારણ કે રોહિંગ્યા જે લોકો દેશમાં ઘૂસી આવ્યા, જે લોકો ઘૂસણખોરો છે દેશના, આ બધાની સામે ખરેખર આઝાદી પછી કોઈ જો કોઈ કામ થયું હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે. અને એમાંય અર્બન નક્સલીઓ એમનો બચાવ કર્યો. તો આવો રાજકીય કાર્યકરને પૂછીએ કે માનવ અધિકાર કાયદાઓનો શું શું દુરુપયોગ થાય છે.
આપણને જોવા મળે છે કે પશ્ચિમ બંગાળની અંદર બાંગ્લાદેશમાંથી મોટા પાયા પર ઘૂસપેઠ થતી હોય છે. આ ઘૂસપેઠ એ માત્ર બાંગ્લાદેશનો વિષય નથી, સમગ્ર દેશ માટે એક ચિંતાનો વિષય છે. કારણ કે જ્યારે ઘૂસપેટીઓ આવે છે ત્યારે સુરક્ષા સાથે પણ એ સંકળાયેલો વિષય છે અને દેશની સુરક્ષા માટે ખતરારૂપ ઘૂસપેઠ સાબિત થાય છે. એ પશ્ચિમ બંગાળ દ્વારા Gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓડિશા, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોની અંદર જઈને પણ ગેરકાયદેસર વસવાટ કરી અને જુદા જુદા આપણા નકલી આધાર કાર્ડ, ફરજી પાસપોર્ટ વગેરે પણ બનાવતા હોય એવા ઘણા કેસો ધ્યાનમાં આવ્યા છે. અને ઈડીની તપાસમાં પણ આ ઘણું બધું ધ્યાનમાં આવ્યું છે કે બાંગ્લાદેશીઓ ઘૂસપેઠ દ્વારા ભારતને તોડવાનું કામ કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ આપણે એટલા માટે જોઈ શકીએ છીએ કે બંગાળની અંદર પશ્ચિમ બંગાળ સરકાર દ્વારા એનો સતત ક્યાંક ને ક્યાંક બચાવ કરવામાં આવતો હોય તેવું ધ્યાનમાં આવે છે. તેમને West Bengal Migrant Workers Welfare Board બનાવ્યું અને આ બોર્ડ દ્વારા બે હજાર પચીસમાં મિનિસ્ટ્રી ઓફ હોમ એફેર્સના બે બે પાંચ બે હજાર પચીસના નોટિફિકેશન સામે અરજી દાખલ કરી. આ જ બતાવે છે કે પશ્ચિમ બંગાળની સરકાર માનવ અધિકાર આર્ટિકલ ચૌદનો દુરુપયોગ કરી અને માત્ર બંગાળી ભાષાના આધાર ઉપર જે થઈ રહ્યું છે તે ગેરવ્યાજબી છે તે ઠેરવવાનો પ્રયાસ કરે છે. પરંતુ અહીંયા એક વસ્તુ સ્પષ્ટ કરવાની જરૂર છે કે વચ્ચે રાજકારણને લાવવાની જરૂર નથી. આ એક રાષ્ટ્રનો મુદ્દો છે અને રાષ્ટ્રીય કારણ, રાષ્ટ્રનું કારણ એ મહત્ત્વનું છે. અહીંયા રાજકારણને બાજુમાં રાખી અને વિચાર કરવો જોઈએ કે પશ્ચિમ બંગાળમાંથી થતી ઘૂસપેઠ એ સમગ્ર ભારતને નુકસાનકારક છે.
અસંવૈધાનિક બાબત કહી શકાય એ પ્રકારની બાબતમાં વિપક્ષોએ પણ સહકાર આપવો જોઈએ અને ઘૂસપેઠ બંધ થાય તે પ્રકારના પ્રયત્ન અને પ્રયાસ દરેક લોકોએ કરવા જોઈએ.
એક ભારતીય નાગરિક તરીકે આ વિષયના પરિપ્રેક્ષમાં વિચાર કરીએ તો સૌથી વધારે ભારતની જે મોટામાં મોટી બોર્ડર છે, લગભગ ચાર હજાર કિલોમીટર કરતાં મોટી બોર્ડર ભારત અને બાંગ્લાદેશ સરહદ ઉપરની છે. જે આંતરરાષ્ટ્રીય જે સરહદો છે ટોટલી, એમાં લગભગ પાંચમા ક્રમની ભૂમિ બોર્ડર એ બંગાળની ઉપર બાંગ્લાદેશ અને બંગાળની વચ્ચેના પટ્ટા ઉપર આવેલી છે. અને મોટાભાગે આ બોર્ડર ઉપરથી ઘૂસણખોરીનો પ્રયત્ન થતો આવે છે. મોટાભાગે છેલ્લા દસ વર્ષની અંદર ત્યાં આગળ સરકાર દ્વારા અનેકવિધ પ્રયાસો કરવામાં આવ્યા છે, જેને કારણે ગત વર્ષોના પ્રમાણમાં ઘૂસણખોરીનું પ્રમાણ ઘટ્યું છે. પરંતુ આ રાષ્ટ્રીય સમસ્યા છે, જેને કોઈ રાજકીય વ્યવસ્થાના આધાર ઉપર કે કોઈ રાજકીય પક્ષ કે કોઈ રાજ્યની સમસ્યા તરીકે નહીં જોવી જોઈએ. જેમ કે ઘૂસણખોરો આવે તો કોઈ રાજ્યની અંદર વસવાટ કરે છે, પોતાનું આધાર કાર્ડ બનાવી લે છે, પોતાનું પાન કાર્ડ બનાવી લે છે, પોતાની સિસ્ટમની સાથે સેટ થઈ જાય છે અને ભવિષ્યની અંદર ભારત દેશ માટે જે આંતરિક સલામતીનો ખતરો છે એ આ વિદેશી ઘૂસણખોરો છે. અને આ ભીષણ ઘૂસણખોરી અંગે સરકારના જે પ્રયાસ છે એની સાથે રાજ્ય સરકારે પણ મદદરૂપ થવું જોઈએ. પરંતુ કમભાગ્ય એ છે આ દેશનું કે ઘૂસણખોરોને ઘૂસણખોર તરીકે નહીં પણ પોતાના પક્ષની વોટ બેંક તરીકે જોવાનો જે દ્રષ્ટિકોણ છે, જેને કારણે પશ્ચિમ બંગાળના અનેક જિલ્લાઓની અંદર ઘૂસણખોરોની ધીરે ધીરે સમસ્યા વધતી ગઈ છે. એ લોકો મોટામાં મોટી વોટ બેંક બની રહ્યા છે અને આ વોટ બેંકના કારણે પશ્ચિમ બંગાળની સરકાર આ લોકો ઉપર કોઈ પગલાં ભરતી નથી, એવી એક સમસ્યા ઊભી થાય છે અને રાજકીય દોષારોપણનો એકબીજા પર પ્રયાસ થાય છે. આ માત્ર રાષ્ટ્રીય સમસ્યાના પરિપ્રેક્ષમાં જોવાનો મુદ્દો છે. ઘૂસણખોરી એ રાષ્ટ્રીય સમસ્યા છે. Gujarat ની પાસે પણ બોર્ડર છે, પરંતુ Gujarat ની બોર્ડર વિંગ, Gujarat ની સરકાર, નેવી, એમની આપણે કોસ્ટલ ગાર્ડ આ જે રીતે સક્રિયતા દાખવે છે અને સરકાર કચ્છની બોર્ડર પર સતર્કતા રાખે છે, જેને કારણે મોટા પ્રમાણની અંદર આપણે Gujarat ની અંદર ઘૂસણખોરીનું કેન્દ્ર બનતું નથી. એટલે મોટાભાગે રાજ્યોની સતર્કતાની પણ આવશ્યકતા જરૂરી છે.
અને હવે જે પક્ષ સાથે મેક્સિમમ સંઘર્ષ આ બાબતે થાય છે એ કોંગ્રેસ પક્ષના પીઢ કાર્યકરને પૂછીએ કે તમારી દ્રષ્ટિએ આ જે ઘૂસણખોરોને કાઢવાની પ્રવૃત્તિ થઈ રહી છે એ પહેલાં સિત્તેર વર્ષમાં થઈ છે અને અત્યારે થઈ છે તો એના માટે તમે આટલો બધો ઉહાપો કેમ સર્જો છો? શા માટે ગરીબો પર જુલમની વાતો બધું કરતા હો છો? હવે એમને પૂછીએ કે અત્યારે જે ઘૂસણખોરો કાઢવાની પ્રવૃત્તિ થઈ રહી છે એ બાબતે તમારું શું કહેવું છે?
જુઓ, અત્યારે હું માનું છું કે સમગ્ર દેશમાં એક ભ્રામક પ્રચારની માયાજાળ ઊભી કરી દેવામાં આવી રહી છે. સાચા હકીકતમાં તો સિત્તેર વર્ષની શાસનની જ્યારે વાત થાય તો ભારતીય જનતા પાર્ટી અને એમના સંયુક્ત મોરચાએ વીસ વર્ષ સુધી આ દેશમાં રાજ કર્યું છે અને અત્યારે હાલની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એની આ ત્રીજી ટર્મ થઈ, પંદર વર્ષ એટલે ત્રીજી ટર્મ થઈ એમને. અત્યારે હાલ જે સરકાર બે વખત સતત ચૂંટાઈને આ ત્રીજી ટર્મની અંદર અત્યારે આવી છે. અટલ બિહારી વાજપેયી પણ આ દેશના વડાપ્રધાન રહ્યા અને નેતૃત્વ જે હર હર હંમેશ છે, મોરારજી દેસાઈ પણ આ દેશના વડાપ્રધાન રહ્યા, ચંદ્રશેખર જી પણ આ દેશના વડાપ્રધાન રહ્યા. એટલે અનેક આ દેશના જે બિન કોંગ્રેસી વડાપ્રધાન તરીકે જેમણે આ રાષ્ટ્રનું નેતૃત્વ કર્યું છે. અત્યારે જે કોંગ્રેસ ઉપર જે દોષારોપણ કરી દેવામાં કરવાની વાત આવે છે, હું માનું છું કે એ ટોટલ વાહિયાત અને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. આ દેશની અંદર ક્યારે પણ દેશની એકતા અને અખંડતા માટે કોંગ્રેસે બલિદાનો આપ્યા છે. આ દેશ માટે જુદી જુદી રાજ્યોની અંદર જુદી જુદી ભાષાઓ છે, જુદા જુદા ધાર્મિક રીત રિવાજો છે. અનેકતામાં એકતા એ જ અખંડ ભારતના નિર્માણ માટે જ્યારે આપણા સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ આ દેશની અંદર જ્યારે રાષ્ટ્રને સંબોધન કરતા એનું ભાષણ આજે પણ આ દેશમાં યાદગાર છે કે મારી અંદર મારા લોહીનું એક એક ટીપું જ્યાં સુધી રહેશે ત્યાં સુધી હું આ દેશની, રાષ્ટ્રની, માતૃભૂમિની હું રક્ષા કરીશ. અને એ શહીદ થઈ ગયા. એમના પનોતા પુત્ર સ્વર્ગસ્થ વડાપ્રધાન રાજીવ ગાંધી પણ આતંકવાદ સામે લડતા લડતા બોમ્બ બ્લાસ્ટની અંદર જેમના આ શરીરની અંદર જેમને કહેવાય કે આખી એમની બોડી પણ ના મળી, એના માતૃભૂમિની અંદર એ સમાઈ ગયા. જે નેતૃત્વ કોંગ્રેસે બલિદાન સાથે આપ્યું છે. દેશમાં અંગ્રેજો અને બ્રિટિશરો સામે પણ લડ્યા છે. આ દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુજી જુદા જુદા સમયે અગિયાર વર્ષ કરતાં પણ વધારે સ્વતંત્ર સેનાની તરીકે આ દેશની અંદર જેલમાં ગયા, બ્રિટિશોનો અત્યાચાર એમને સહન કર્યો. અને જ્યારે આવી ઘૂસપેટીયાઓની વાત આવે, હું માનું છું કે જે સત્તાધીશો આજે બેઠા છે, જેમને શાસનની અંદર આજે ત્રીજી ટર્મ થઈ ગઈ, બાર બાર વર્ષમાં કેન્દ્રમાં એમનું શાસન છે, રાજ્યમાં એમનું શાસન છે, જે આ દેશની અંદર આર્મી સુરક્ષા અને સલામતી જે છે એ રાજ્યોના પાસે નથી હોતી. એ આર્મી હોય, બીએસએફ હોય, સીઆરપીએફ હોય, થ્રી લેયર સિક્યુરિટી બોર્ડર ઉપર હોય છે. તો જ્યારે કોઈપણ ઘૂસપેટીયાઓ આ દેશની અંદર કઈ રીતે આવી જાય છે અને એને અટકાવવામાં કેમ નથી આવતા? અને ઘૂસપેટીયાઓની માત્ર રાજકીય જે પણ રાજ્યોમાં ઇલેક્શન આવે છે ત્યારે ઘૂસપેટીયાઓ યાદ આવે છે. કેમ સરકારનું આઈબી સરકાર પાસે રો છે, ઇન્ટેલિજન્સ છે, તમામ સરકાર પાસે ડિપાર્ટમેન્ટો છે, તો સરકારનું એ ડિપાર્ટમેન્ટો શું કરતા હોય છે? આવા કોઈપણ તત્વો જે છે જે ઘૂસપેટિયા દેશની અંદર આવીને આપણા દેશને, દેશના રાષ્ટ્રને કોઈપણ નુકસાન કરવાની વાત કરતા હોય, કોઈપણ દિવસ કોંગ્રેસ પક્ષ આ વાત સાથે સંમત ના થઈ શકે, આને ચલાવી ના લેવાય. અને એના માટે અગાઉ જ્યારે અમારા આદરણીય રાજ્યસભાના સંસદના સભ્ય શક્તિસિંહ ગોહિલ જ્યારે પ્રદેશ પ્રમુખ હતા ત્યારે અમદાવાદની અંદર પણ ઓપરેશન થયું ત્યારે અમે સહકાર આપ્યો હતો કે તમે અહીંયા India માં હમણાં આવ્યા છે, પાસપોર્ટ બની જાય છે, આધાર કાર્ડ બની જાય છે, મતદાર કાર્ડ બની જાય છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર શું કરી રહી છે? પંદર વર્ષથી તમે રાજમાં છો, Gujarat માં તમે ત્રીસ વર્ષથી સત્તા ઉપર છો, Gujarat માં રાજ સરકારને ત્રીસ વર્ષ નો શાસન થઈ ગયું. તો માત્ર રાજકીય રીતે લોકોને ભ્રમિત કરવા, બીજી પાર્ટીઓને દોષારોપણ કરવા, ઘૂસપેટિયાની વાતો કરીને લોકોની લાગણીઓને ઉશ્કેરવી, હું માનું છું એ નહીં. તમારે નક્કર અને મક્કમ રીતે અસરકારક પગલાં લેવા જોઈએ. કોંગ્રેસ એની અંદર સરકારની સાથે છે. એક બાબત એવી છે કે જે સાચા અર્થની અંદર નિર્દોષ લોકોને રજાડવામાં આવી રહ્યા છે. તમે નિર્દોષ લોકોને કેમ રજાડો છો? જે ગુનેગારો હોય, જે ઘૂસપેટિયા હોય કે જે ગેરરીતિ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય, જે દેશદ્રોહીઓ હોય, એને પકડીને તમારે ઉપર જે કડકમાં કડક સજા કરવો જોઈએ, એને ઠાર મારો હોય મારો, એની સામે સમગ્ર રાષ્ટ્ર અને દેશ એક છે. પણ તમે આજે તમને જોયું કે કાશ્મીરના ગવર્નર સાહેબે જે વાત કરી કે આપણા જ્યારે આર્મીના સૈનિકો ઉપર જે આતંકવાદી હુમલાઓ થયા એની અંદર અનેક વખતો સરકાર ઉપર આંગળીઓ ચીંધાઈ છે. સરકારે એ જોવાની જરૂર છે કે આપણી સુરક્ષા અને સલામતીની અંદર રાજ અને રાષ્ટ્ર બંને એક છે. બંને તમારા કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો બીજા રાજ્યમાં બીજી પાર્ટીઓની સરકાર હોય, ત્યારે રાષ્ટ્ર માટે બધા જ એક છે. તમે માત્ર સત્તા મેળવવા માટે એક સરકાર છે. મમતા બેનર્જી આ દેશની અંદર એક એવી મહિલા મુખ્યમંત્રી છે કે જેને પશ્ચિમ બંગાળ માટે સમર્પિત છે, જેને પોતાનું ઘર નથી, જે માત્ર એક ખાદીની સફેદ સાડી પહેરીને, સ્લીપર પહેરીને એ પશ્ચિમ બંગાળની અંદર જે રીતનું વાતાવરણ હતું, જે ત્યાં નક્સલવાદ હતો, આજે નક્સલવાદને નાબૂદ કરવા માટે એક મહિલા સંઘર્ષ કરી રહી છે, લડી રહી છે. ત્યાં ગરીબાઈ પણ એટલી બધી હતી, ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંઈ નહોતું, ત્યાં એક લેફ્ટિસ્ટ મેન્ટાલિટીની આઈડિયોલોજી હતી. આજે એની સામે એને રાષ્ટ્ર સાથે જોડવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે આવી બધી રાજકીય વાતો ઊભી કરીને કોઈ એકબીજાના રાજકીય રીતે જુદી પક્ષની સરકારો હોય તો એ સરકારને આપણે પાડી દેવાનો પ્રયાસ કરીએ, આપણી સત્તા લાવી દેવાનો પ્રયાસ કરીએ, એ રાષ્ટ્રના હિતમાં નથી. સાથે મળીને સમન્વય કરીને જ્યાં પણ કોઈ સરકાર ભૂલ કરતી હોય, ચૂક કરતી હોય તો એનો ગંભીરતાથી બિન રાજકીય રીતે, રાજકીય માનસિકતા નહીં, એને બોલાવીને એમની સાથે વાત કરીને, ચર્ચા કરીને, એમની સાથે બેસીને સાથે ઉકેલ લાવવો જોઈએ. તો જ હું માનું છું અખંડ ભારત જે આપણા પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ આંબેડકર જે લોકોએ આ રાષ્ટ્ર નિર્માણનું જે બંધારણ કર્યું છે, આજે એ બંધારણના જે ઘડવૈયાઓ છે આ દેશના, જેને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે, જુદી જુદી ભાષાઓ, જુદા જુદા રીત રીત રિવાજો અને જુદા જુદા પહેરવેશો, અનેકતામાં એકતા એ જ અખંડ ભારત છે. અને હું માનું છું કે આપણે સૌએ પણ રાષ્ટ્ર માટે સમર્પિત થઈને રાજકીય વાતો ના કરવી જોઈએ, નક્કર મક્કમ રીતે સરકારે પગલાં લેવા જોઈએ અને તમામ આવી આતંકવાદી પ્રવૃત્તિ હોય, ઘૂસપેટિયા હોય, એની અંદર હંમેશા સરકારની સાથે દરેક પક્ષો રહ્યા છે અને રહેશે ને કોંગ્રેસ મક્કમતાથી એની સાથે છે.
સૌપ્રથમ તો આપના ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે ઘૂસપેટિયા શબ્દ છે એ Gujarat ની અંદર છેલ્લા ત્રીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનથી શરૂ થયો છે. ત્યારબાદ દસ વર્ષના કેન્દ્રના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પણ આ ઘૂસપેટિયા શબ્દ બહુ પ્રચલિત થઈ ગયો છે અને એ ઘૂસપેટિયા શબ્દ લાવનાર પણ એ લોકો છે અને અંદર ઘુસાડનાર પણ એ લોકો છે. જો ખરેખર આ પ્રકારે ઘૂસપેટિયા કોંગ્રેસના શાસનમાં ઘૂસ્યા હોત તો કોંગ્રેસના સમયમાં જે પ્રકારે માનવ અધિકારના વિકાસ થયા છે, માનવ અધિકારના નામે જે કાયદા બન્યા છે, જેની આપની સાથે વાત કરું કે મહિલા સુરક્ષા, મહિલા અધિકાર કાયદો ઓગણીસો પંચાવન છપ્પનની અંદર હિન્દુ કોડ બિલના માધ્યમથી કોંગ્રેસના શાસનમાં દરેક ધર્મની સ્ત્રીઓને પુરુષ સમકક્ષ અધિકાર મળ્યો. ત્યારબાદ માનવ અધિકાર સુરક્ષા કાયદો ઓગણીસો ત્રાણુંની અંદર નરસિંહરાવ સરકારની અંદર આવ્યો. ત્યારબાદ નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ પણ બે હજાર તેરની અંદર ભારત દેશની સડસઠ ટકા વસ્તીને સરકાર દ્વારા અનાજ મળી રહે પૂરતું એ કાયદા અંતર્ગત બે હજાર તેરની અંદર આ કાયદો બનાવવામાં આવ્યો. એ જ રીતે બે હજાર પાંચની અંદર રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટના માધ્યમથી ભારતભરની અંદર વસતા તમામ નાગરિકોને સરકારી કચેરીઓમાંથી એમની જોઈતી માહિતી સરળતાથી મળી રહે એ રીતે માનવના હિત માટે આ કાયદો બનાવવામાં આવ્યો. ત્યારબાદ શિક્ષણનો અધિકાર જે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ, એ પણ દરેક માનવને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટના માધ્યમથી શિક્ષણ મળી રહે આ પ્રકારે કાયદો બનાવવામાં આવ્યો. આમ સિત્તેર વર્ષના શાસનની અંદર જે ખેડેની જમીન ત્યાંથી લઈ અત્યાર સુધીમાં કોંગ્રેસના શાસનની અંદર અલગ અલગ કાયદાઓ માનવ જાતના હિત માટે બનાવવામાં આવ્યા છે અને ઘૂસપેટિયા તો આ છેલ્લા ત્રીસ વર્ષની અંદર Gujarat ની અંદર જોવા મળી રહ્યા છે. અને ઘૂસપેટિયાના માધ્યમથી એક તાજું ઉદાહરણ તમને આપું કે જે પ્રકારે અમદાવાદની અંદર ચંડોળા તળાવની અંદર ઘૂસપેટિયા શબ્દ વાપરી અને મેગા ડિમોલેશન કરવામાં આવ્યું, પરંતુ એ મેગા ડિમોલેશનની અંદર જ્યારે ટોટલી ડિમોલેશન થઈ ગયા પછી જ્યારે એનો આંકડો બહાર કાઢવામાં આવ્યો ત્યારે ચારથી પાંચ ટકા લોકો જ પાકિસ્તાન અને બાંગ્લાદેશના આ અમદાવાદના ચંડોળા તળાવની અંદર ગેરકાયદેસર દબાણો કરી અને રહેતા હતા. એની સામે પંચાણું ટકા લોકો જે ભારત દેશના નાગરિક હતા કે જે મુસ્લિમ સમુદાયથી બિલોંગ કરતા હતા, ખ્રિસ્તી સમુદાયથી બિલોંગ કરતા હતા, દેવી પૂજક સમુદાયથી બિલોંગ કરતા હતા, આ તમામ ભારતીય નાગરિકો હતા, આ કોઈ ઘૂસપેટિયા હતા નહીં. તેમ છતાં ઘૂસપેટિયા શબ્દનો ઉપયોગ કરી અને લાંબ ચંડોળાની અંદર મોટાભાગની વસાહતોને ખાલી કરી દેવામાં આવી. આજે બીજી વાત કે ઈસનપુર પાસે રામવાડી ટેકરા પાસે પણ નવસો ને પચીસ ઘરોને બેઘર કરી નાખવામાં આવ્યા હતા. એમાં પણ એક વ્યક્તિ ઘૂસપેટિયા નથી. ત્યાં શબ્દ નવો આવ્યો, તળાવના ડેવલપમેન્ટ માટે ગેરકાયદેસર બાંધકામ કરી રહેનાર એવા નવસો ને પચીસ એસસી એસટી ઓબીસી માઇનોરિટીના લોકોના ઘર તોડી નાખવામાં આવ્યા છે. એટલે આ ઘૂસપેટિયા શબ્દ છે એ ભારતીય જનતા પાર્ટીનો શબ્દ છે. આજની તારીખની અંદર ભારત દેશની અંદર ગેરકાયદેસર રીતે કોઈ પણ વ્યક્તિ વસ્યા હોય તો એમને દૂર કરવા માટે કોંગ્રેસ પણ મુહિમ ચલાવી રહી છે અને એ રાષ્ટ્રહિતની વાત છે. કોઈ પણ સરકાર વિરોધમાં હોય કે સત્તામાં હોય, ભારત દેશની અંદર ગેરકાયદેસર રીતે બહારથી કોઈ પણ નાગરિક આ દેશની અંદર આવે તો જે રીતે અમેરિકાની અંદર ગેરકાયદેસર લોકોએ એન્ટ્રી કરી છે એ તમામ લોકોને પકડી પકડીને એમને બેક ટુ કન્ટ્રી, એમના પોતાના કન્ટ્રીમાં મોકલી રહ્યા છે. બસ એ જ રીતે કોંગ્રેસનું પણ કહેવું એ જ છે કે ભારત દેશની અંદર કોઈ ગેરકાયદેસર રીતે વ્યક્તિ આવતો હોય તો એમને ઘૂસવા ના દેવા જોઈએ અને જો ઘૂસી ગયા હોય તો એમને બહાર કાઢવા જોઈએ. પરંતુ છેલ્લા ત્રીસ વર્ષના શાસનની અંદર Gujarat ની અંદર મેક્સિમમ લોકો બહારથી આવ્યા છે તેવું ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે. તો જે એમની પાસે જો ઘૂસપેટિયાના આંકડા હોય તો એમના રંગે હાથે પકડી અને એમના પોતપોતાના દેશની અંદર પાછા મોકલી દેવા જોઈએ.
પહેલું તો ભાઈ તમને એવી વાત જાણું જણાવું છું કે સિત્તેર વર્ષના શાસનમાં ઘુસપેટિયા શબ્દ આવ્યો, અમે ઉપયોગ કર્યો નથી કે આવ્યો જ નથી. ઘુસપેટિયા શબ્દ છેલ્લા અમુક વર્ષોથી જ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ઘુસપેટિયા શબ્દનો ઉપયોગ કરી એ શબ્દના નેજા હેઠળ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે એવી રીતે ઘુસપેટિયાઓને અમે કાઢીએ છીએ. પણ જો તમે, હું અમુક વિસ્તારની તમને રજૂઆત કરું છું કે મારા નજીકના જ વિસ્તારમાં હમણાં ડિમોલિશન થયું, એમાં જો ટકાવારી ગણો ને તો ભારતીય નાગરિકતા ધરાવતા પંચાણું ટકા લોકો ભારતીય નાગરિકતા ધરાવતા હતા, એને ફક્ત પાંચ ટકા લોકો જે બહારથી ગેરકાયદેસર વસેલા હતા. હવે પંચાણું ટકાને તમે ઘૂસપેટિયા કઈ રીતે કહી શકો? હવે ઘૂસપેટિયા શબ્દનો દુરુપયોગ કરવાનો અને એ હેઠળ લોકોને અને પછી કોંગ્રેસ પર આક્ષેપ કરવાના કે ઘૂસપેટિયા શબ્દને લોકોને આમ નથી કરતા. ઘૂસપેટિયા અમે પહેલેથી જ વિરોધમાં છીએ કે ભારતીય નાગરિકતા ના ધરાવતા હોય, બહારથી આવેલા હોય એવા લોકોને આપણે, જેની નાગરિકતા ના હોય એ લોકોને આપણે દૂર કરવા જોઈએ. માનવ અધિકારના નેજા હેઠળ હંમેશા નાગરિકને, લોકોને લાભદાયી પ્રવૃત્તિઓ થાય છે. પણ ઘૂસપેટિયા જે શબ્દ આ લોકો ભાજપના લોકોએ વાપર્યો છે એને અમે શુદ્ધ ભાષામાં કહીશું કે ભારતમાં ગેરકાયદેસર લોકો વસે છે એનો તો અમે વિરોધ કરીએ છીએ, વર્ષો પહેલાંય કરેલો છે, હાલમાં પણ અમે કરીએ છીએ. અમે ક્યારેય સપોર્ટ ન કરી શકીએ. પશ્ચિમ બંગાળમાં માનવ અધિકારના નામે અમે એમનો ક્યારેય બચાવ કરતા નથી. ભારતીય નાગરિકતા ના ધરાવતા હોય એવા લોકોને કાઢી મૂકવા, દૂર કરવા એ માટે હંમેશા કોંગ્રેસે સપોર્ટ કર્યો છે, પહેલાં પણ અને આજે પણ.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી આ વાત માનવ અધિકાર કાયદાની, એના ઉપયોગ અને એના દુરુપયોગની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.